તો એક તરફ સરકાર ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરે છે, ત્યારે બીજી તરફ ખેડૂતોની હાલત કંઈક અલગ જ છે. ધોરાજી પંથકના ખેડૂતોએ ડુંગળીના સારા ભાવ મળવાની આશાએ પુષ્કળ પ્રમાણમાં ડુંગળીનું વાવેતર કર્યું હતું અને ખેડૂતોની આશા હતી કે ડુંગળીના પોષણક્ષમ ભાવ મળશે અને ખેડૂતોની આર્થિક લાભ થશે. આખું વર્ષ એક બાદ એક આકાશી આફતોનો સામનો કરી ચૂકેલા ખેડૂતોને ફરી રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસ પર રાતોરાત નિકાસબંધી કરી દેવામાં આવી હતી, જેને કારણે ડુંગળીના ભાવ તળિયે બેસી ગયા છે અને ખેડૂતોને પૂરતા ભાવ ન મળતા અંતે ખેડૂતો ડુંગળી ઉખેડીને ફેંકી દેવા મજબૂર બન્યા છે.
વીઘે આઠથી દસ હજાર રૂપિયાનો વીઘે ખર્ચો ચડાવેલો છે અને ડુંગળીનો ભાવ નીચે જતા અમને બહુ નુકસાની ભયંકર જાય છે.
કેવા ભાવ મળે છે અત્યારે?
અત્યારે બેથી પાંચ રૂપિયા કિલોના મળે છે અને બહુ વધારે નુકસાની જાય છે. અને દવા, ખાતર, બિયારણનો ખર્ચો બહુ વધારે લાગે છે, ખેડ, ખાતર, આ તે પાણી બધું.
કેમ આજે શું કહ્યું આ ડુંગળીનું?
આજે ડુંગળીનો પંચા મારીને લોટ મારી દેવાના છે.
આના પાછળનું કારણ શું?
ભાવ નથી મળતા એનું મેન કારણ એ જ છે.